નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીએ મહુવાના તરેડ ગામની સત્ય ઘટના. ખબરદાર, ગાય માતાને એક ઉઝરડો જો કર્યો એકે કર્યો તો શિવના સોગંદ એકેને જીવતા નહીં મેલું. ભાદરવી અમાસની મિત્રો ઘટના. બે દોથા ભરાય એટલું મહુવા તાંબાનું તરેડ ગામ. ગામમાં એકનું એક ભૂદેવનું ઘર, પણ મોભાનું ઘર. સંવંત સોળસો ને ત્યાસીનું વિક્રમ વર્ષ. મુસ્લિમ શાસકના સૈનિકો મહુવાને ભાંગવાના ઈરાદાથી નીકળેલા, પણ સંજોગો એવા બન્યા કે તે ટૂંકા પડ્યા અને પાછા ફર્યા. તરેડના માર્ગથી પાલીતાણા જવા ઉપડ્યા. બરોબર મધ્યાહનો ખરો ટાઈમ. સૂરજનારાયણ ધૂણી ધખાવી આકાશની વસાળે સ્થિર થયેલા. બપોર એટલે વિશ્રામનો સમય. પશુ પક્ષી ઢોર ઢાંખર બધા જંપીને બેઠા છે. તરેડ આખું ગામ પરંપરા મુજબ ગોપનાથના મેળે ગયેલું. ગામમાં વૃદ્ધો, બાળકોને મહિલા સિવાય કોઈ ન મળે. મોકાનો ફાયદો ઉઠાવી અને મહુવાનું વેર વાળવા વિધર્મી સૈનિકોએ તરેડ ગામના ગોંદરે બેઠેલી ગાયોનું ધણ ભલાની અણી પર ઉપાડ્યું હો. અને અહીં હોમ ત્રંબકમ યુજમ મહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ કહેતો એક વિપ્ર યુવાન ભોળાનાથને જળ ચડાવી રહ્યો છે. કદાચ આ ઈશ્વરનો સંકેત હશે કે ધર્મની લાજ રાખવા આખા તરેડમાં માત્ર એક બ્રાહ્મણ યુવાન જ ગોપનાથના મેળામાં નથી ગયો. એક યુવાન જ ગામમાં મોજૂદ છે. ગૌરવર્ણ, આજાનબાહુ, ઋષિકેશથી સુભીન વંદન, વિશાળ લલાટ, સૌમ્ય આભા, જાણે કેરીની બે ફાળ એવી બે આંખો, લલાટ મધ્યે ભુજામાં બાજુબંધમાં અને બે વૃક્ષસ્થળ વચ્ચે વિશાળ છાતીમાં ભસ્મ અંકિત ત્રણ રેખાઓ શોભામયમન છે. પદ્માસન લગાવી જાણે કોઈ વિરાટ પુરુષ બે હાથમાં જલધિ સમુદ્ર લઈ કૈલાસના શિખર ઉપર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય કહી જળાભિષેક કરી રહ્યો હોય. એટલામાં બહારથી એક મહિલા અવાજ આવે છે. અવાજમાં હેબત છે, ભય છે. બડુભાઈ, એ બડુભાઈ! એક યજમાન આહિર મહિલાનો અવાજ હતો. દાદા, ગામની ગાયો વિધર્મી વાળી ગયા છે. આમ સાંભળ્યું ને જાણે સમાધિ તૂટી. લોચન લાલ સટક લાલ તિમુડ સ ભ્રુકટ વિશાલ ખડક ઢાલ શ્વાન સાત અશ્વ પર વળે પલાણ લાલ ધૂમ નેત્રો થયા અને ભ્રભુકટી ફરી. ક્રોધ ક્યાંય સમાતો નથી. આજે ધર્મની આબરૂ રાખવા બડું જાણે પરશુરામ બની જયમાં કમળાય હર હર મહાદેવ કહી શંકરના આટલેથી ઠેકડો મારી ઘોડાને ઠાન આપી જાણે વીર યોદ્ધો ધર્મની લાજ રાખવા રણ મેદાને સાબદો થાય છે. અને લગભગ દસેક ગામનું અંતર કાપી વિધર્મી ફૌજના બસો જેટલા કાફરોને આડું ફળું બાંધીને પડકાર ફેંક્યો કે ઉભા રહો, ઉભા રહો, કાયરો ની જેમ ભાગો નહીં. એવામાં એક બેલમ ભાલાની અણીએ ગાયોની વાળી રહ્યો છે અને રક્તરંગી ગાયોના શરીર જોઈએ બડું વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે. પાતલિયું શરીર, પાંચ હાથ પૂરો પન્નો, આંખો જાણે અગન વર્ષે, એક હાથમાં તલવાર, બીજા હાથમાં ઢાલ અને ઘોડાની લગામ ઝાલેલી છે. ઘોડો તેની રેવળમાં થનગની રહ્યો છે. અઢાર વર્ષનો બ્રાહ્મણ યુવાનનું આ વીર રૂપ જોઈ અને સામે કદાચ મોટું કટક હોય તો ભયભીત થયા વગર રહે નહીં અને બાગ નાખી કે ખબરદાર, જો એકે ગાયને એકે ઉજરડો કર્યો તો શિવના સોગંદ, આમાંથી એકેને પણ જીવતો નહીં મેલું. ફૌજમાંથી જમાદારનો અવાજ આવ્યો. દેખાવમાં ભૂદેવ લાગે છે. બડુ દાદા હકલો નાખતા કહે છે કે હા, હું ભૂદેવ છું અને સાંભળી લે બ્રાહ્મણ, ક્યારે શસ્ત્ર ઉપાડતો નથી અને જ્યારે શસ્ત્ર ઉપાડે ત્યારે ધર્મની જીત નિશ્ચિત હોય છે. જમાદાર કહે છે, જવાન, તું રહેવા દે, તારી બે ચાર ગાયો જોતી હોય તો લઈ જા, પણ બધી ગાયોની વાત રહેવા દે. બે ચાર ગાયો પાછી વળાવવા નથી આવ્યો કાફર, આખું ધણ પાછું વળાવવાનું છે, નહીં તો ધીંગાણા ઘા માટે તૈયાર થઈ જા. અને સરદાર, તારી અઢાર વર્ષની બાલિશ ઉંમર છે બ્રાહ્મણ, ધીંગાણું ખેલવું તે તારું કામ નહીં. સાંભળતા જ રોમે રોમમાં ક્રોધાગ્નિ ભભૂકી. સાવધાન કહી બંડુ રાજે ઘોડાને લગામ ખેંચી પવન વેગી ઘોડો દુશ્મનના કટકની મધ્યમાં કૂદી જાય છે અને તલવાર ઉઠાવી જાણે વીરભદ્ર સડસડાટ ફોજ સામે ઘસમસતો મહાદેવ હર હર મહાદેવ કહી તલવારનો ઘા કરે અને એક ઝાટકે દુશ્મનનું માથું હેઠું નાખે. જય કમલાય કહી અને ખડગ ઝાટકો મારે, પણ જાનયો વડ ઘા દુશ્મન ધડના બે કટકા કરે. બટા જટી અને ઝીકા ઝીકી બંડુરાજ બસોક જેટલા ખુખાર બેલમો વચ્ચે એકલો ભારે પડી રહ્યો છે. યુદ્ધ રક્તરંગી બનતું જાય છે. અવનવી ઉપર અંધારા વળા હવે ઉતારવા લાગ્યા. ડુંગરાની ટોચેથી અંધારું ઉગવા લાગ્યું, પણ એકલો ભડવીર કોઈને દા નથી દેતો હો. હાથમાં તલવાર રમ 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 એવી રીતે રમી રહી છે, જાણે ગગનમાં બે વાદળો અથડાઈને વીજળીના સમકારા થતા હોય તેમ. અંધારામાં તલવારના ઝબકારા જાણે દમકે દમની જેમ તંગે. વાહ રે બડું, વાહ બાપ, વાહ રે તારી તલવાર.
ખમા બાપ ખમા, તને ઘણી ખમાના ખમકારા. ડુંગરેથી કમલાઈ કરતી અને બડુને સુરતાન સડ્યું. સમાપક પક્ષે દુશ્મનનો મૂંઝાણા લગભગ એકસો પચાસ આ રીતે કાપી નાખ્યા. આજે જાણે કે શિવ તાંડવ કરતા હોય તેવા પ્રલયના ભણકારા દુશ્મનોને વેગી વળ્યા છે. માતૃની નાળમાં હાંકાટા હાંકલા પડકારા અને જાજિકાની બોલી રહી છે અને દાદાનો શ્વાસન અને ઘોડો પણ જાણે દેવમુનિ હતા. દુશ્મનોના ઘોડાને બટકું ભરી શ્વાસન નિશાન સુકવાડી દેતો. એવામાં વીસ જેટલા વધેલા ઘેલ બેલમો તે વાતને પારખી લે છે કે જ્યાં સુધી અશ્વ અને અશ્વાન જીવિત ત્યાં સુધી યુદ્ધમાં આ જુવાનને જીતી નહીં શકાય. જો આ રીતે જ ધીંગાણું હાલ્યું તો આપણી લાશો પણ સરદારને નહીં મળે. પ્રથમ દાદાના અશ્વને પર પહાર કરીને વધ કર્યો. હવે બેલમો એક કારસો રસે છે. માતૃની નાળમાં એક ભેખડની આડાશ લઈ સંતાય છે અને બડુ દાદાને ભેખડ પાસેથી પસાર થઈ અને તે જલીમોએ દાદાના ઘોડાને તલવાર પર તલવારના વાર કરી વીંધી નાખ્યો. ઘોડો પડતાની સાથે દાદો ભેખડમાં ગબડવા લાગે છે. મોકાનો ફાયદો ઉઠાવી બેલમો એ દાદાના મસ્તક પર પહાર કરી મસ્તકને ધડથી અલગ કર્યો અને થયો કેવો કાળો કેર કા થઈ નહીં માં તું ભે. પણ આ તો ધર્મયુદ્ધ હતું અને યુદ્ધોમાં પણ વીર હતો. હવે મસ્તક વગરનું ધડ ઊભું થયું. તલવાર લે વાયુના વેગે ટૂંકા પડે, પ્રકાશની ગતિ પાંગળી પડે તેવા વેગથી દુશ્મન ભણી દોટ લગાવી. માત્રની નાળથી વીરપુરના પાદર સુધી દોઢ કિમીનું અંતર કાપી માથા વગરનું ધડ દુશ્મનોને આંબી લે છે અને દુશ્મનોને કશું સમજાતું નથી કે આ શું છે, આ કોઈ માના નહીં પણ દેવ હોવો જોઈએ. અડધા ભયની હેબતમાં મર્યા અને અડધાને દાદાએ ખતમ કરી દીધા. પછી વીરપુરના પાદરમાં આ વીર પુરુષ હંમેશાની માટે વીરપાથરી માં પોઢી જાય છે અને બડુદાદાની વીરગતિના સમાચાર હજુ તરેડ ગામને મળ્યા નથી. લગભગ મધ્યરાત્રિએ ગોપનાથના મેળેથી આવેલા ગામના વડીલોને સમાચાર મળે છે કે ગામની ગાયોનું ધણ મુસલમાનો વાળી ગયા. ગોરનો યુવાન બડુરાજ એકલો જ ગયો ગાયોને બસાવવા હાલી નીકળ્યો છે. આ સમાચાર મળતા બડુદાદાના બહેન અને બીજી જીભની માનેલી બહેન આહિરની દીકરી બંને બહેનો અને ગામના વડીલો રાતના બડુભાઈની ગોત માટે નીકળી જાય છે. તેવામાં વીરપુર મુકામેથી સમાચાર મળે છે કે બડુરાજ ધીંગાણામાં કામ આવી ગયા.
તરેડ તાંબામાં આક્રોશ છવાઈ ગયો. ધરતી માતા સનાટાની ચાદર ઓઢી સુનમુન બન્યા છે. આજે તરેડના યજમાન આહીરો દુઃખથી વ્યાકુળ છે, કારણ કે તેમના કુળગોરનો યુવાન આજે શહીદ થયા છે. વીરપુરથી દાદાના દેહને તરેડ લાવે છે. દાદાની બંને બહેનો બડુ દાદાની સાથે સતી થવાની થવાની જીદ કરે છે. પહેલા અમીરી સીતા સળગે અને પછી બડુભાઈની. તે દિવસે તરેડમાં ત્રણ સીતા એક સાથે સળગી, એક બડુરાજ અને બંને સતી બહેનોની. આજે પણ બડુદાદાની બે બહેનો કામલિયાગોર શાખાના બ્રાહ્મણ અને આહીરોમાં પૂજાય છે. ખીર રોટલી રોટલીના તેમના નિવેદ થાય છે. ભાદરવી અમાસ આજે બડુદાદાનો નિર્વાણ દિવસ છે. આમ તો વીરગતિએ નિર્વાણ નથી, વીર પુરુષે અંગી ક્યારેય મરતા નથી. ધર્મ અને રાષ્ટ્ર માટે જેને પ્રાણની આહુતિ આપી છે તે બધા અમર જીવડા છે. બડુદાદા આજે પણ જીવિત છે, મારા અને તમારા હૃદયમાં વાસ કરે છે. આજે પણ પૂરી શ્રદ્ધાથી દાદાને અરજ કરો તો એક પડકારો કાને અફળાય છે કે મુજાતો નહીં, હું તારી સાથે છું. ઇતિહાસમાં ખૂબ ઓછા એવા દાખલા છે કે ધડથી મસ્તક જુદું થાય અને ધડ દુશ્મનોનો ખાત્મો કરે. આમાં વિજ્ઞાનની કોઈ પુષ્ટિ નથી, જરૂર નથી. વિજ્ઞાનનું આવું શું? વીરતા, શૌર્ય અને પરાક્રમ એ આવી અવસ્થા સુધી લઈ જાય જ્યાં વિજ્ઞાન અને સિસ્ટમ ટૂંકી પડી જાય. માત્ર કામળિયા ગોર કે ઔદિચ્ય બ્રાહ્મ સમાજ માટે જ નહીં, પણ પૂરા હિન્દુ સમાજ માટે આ ગાથા એ ગૌરવની ગાથા છે. ઇતિહાસના લોહીથી લથપથ આવા પાના તે વાતની સાક્ષી પૂરે છે કે હિન્દુસ્તાનના અને હિન્દુ ધર્મને બસાવવા ભૂદેવોની ખૂબ કુરબાની રહી. તે આપણા બ્રાહ્મણ સમાજ માટે પ્રાઉડની વાત છે. આવનારી પેઢીઓ માટે આવી વીરગાથા ખૂબ પ્રેરણાદાયી બની રહેશે. આ મોટિવેશનલ સ્ટોરી બની રહેશે. દાદાની સુરવીરીને કોટી કોટી વંદન. અને મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા.